નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ઊંઝા નાગરિક સહકારી બેંક લિમિટેડ અંતર્ગત આવેલી અ, વિવિધ ક્લર્ક તેમજ કોમ્પ્લાયન્સ ઓફિસર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, બેંકની અ, જુદી જુદી શાખાઓ તથા વહીવટી ઓફિસ માટે કર્મચારીઓની જરૂરિયાત છે. તે માટે લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો, પાસપોર્ટ સાઇઝના ફોટા તથા ફોર્મ સિગ્નેચર સાથે આ જાહેરાતની તારીખથી તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં ફક્ત અ, જે રજિસ્ટર પોસ્ટ અથવા તો અ, સ્પીડ પોસ્ટથી ચેરમેન શ્રી રિક્રુટમેન્ટ કમિટી, ઊંઝા નાગરિક સહકારી બેંક લિમિટેડ, ઊંઝાને અ, ઉદ્દેશીને પ- મોકલવાની રહેશે મિત્રો અરજી. અ, તમે જોઈ શકો છો અ, વિગતવાર જગ્યાઓ વિશેની માહિતી અ, તેમજ શૈક્ષણિક લાયકાતની માહિતી અહીં આપવામાં આવેલી છે. અ, એક જગ્યા છે મિત્રો કોમ્પ્લાયન્સ ઓફિસર માટેની, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો C A, C S, L L M, business law, M B A any equivalent degree તેમજ બેન્કિંગ ઓડિટ અને ઇન્સ્પેક્શન વિભાગમાં ઓડિટ અ, ઓફિસર તરીકે લાયકાત ધરાવતા હોવા જોઈએ. અંગ્રેજી ભાષાના જાણકાર, બેન્કિંગ ક્ષેત્રનો ત્રણ વર્ષનો અનુભવ તેમજ વયમર્યાદા ત્રીસ વર્ષથી પચાસ વર્ષ સુધીની હોવી જોઈએ. ત્યારબાદ IT clerk માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના BTech computer I T, MTech computer જે IT તેમજ B Sc I T, M Sc I T, B C A, M C A computer programming તેમજ ગ્રેજ્યુએટ કોર્સમાં ઓછામાં ઓછા પ્રથમ પ્રયત્ને સાઠ ટકા તથા પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સમાં ઓછામાં ઓછા પ્રથમ પ્રયત્ને પંચાવન ટકા હોવા જરૂરી છે. IT ક્ષેત્રે અનુભવીને પ્રથમ પસંદગી. વયમર્યાદા એકવીસથી પાંત્રીસ વર્ષ સુધીની રહેશે. અ, ત્યારબાદ ગોડાઉન કીપર કમ ક્લર્ક માટેની ત્રણ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના BCom, MCom, banking, financial management, P G D M, B B A તથા ઉપરના દરેક કોર્સના સમકક્ષ કોમ્પ્યુટર જ્ઞાન ધરાવનાર તેમજ અ, ગ્રેજ્યુએટ કોર્સમાં ઓછામાં ઓછા પ્રથમ પ્રયત્ને સાઠ ટકા તથા પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સમાં ઓછામાં ઓછા પ્રયત્ને પંચાવન ટકા હોવા જરૂરી રહેશે. બેન્કિંગ ક્ષેત્રે અનુભવીને પ્રથમ પસંદગી તેમજ એકવીસ વર્ષથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા રહેશે. અ, ઉપર દર્શાવેલ ક્રમ નંબર બે તેમજ ત્રણની જે ક્લર્ક માટેની જગ્યા છે તેના માટે બે વર્ષનો પ્રોબેશન પીરિયડ રહેશે તેમજ પરફોર્મન્સના આધારે પ્રોબેશન પીરિયડની મુદત વધારવી કે નહીં તે બેંકનું બોર્ડ નક્કી કરશે. ઉપર દર્શાવેલ ક્રમ નંબર એકની જગ્યાના શોર્ટલિસ્ટ થયેલા ઉમેદવારોને મૌખિક કસોટીમાંથી પસાર થવાનું રહેશે તેમજ આ પોસ્ટ અંગેની જવાબદારીઓની માહિતી અ, જે બેંકની વેબસાઇટ છે મિત્રો, W W W dot U N S B dot co dot in પર મૂકેલ છે. ઉપર દર્શાવેલ ક્રમ નંબર બે અને ત્રણની જે જગ્યાના શોર્ટલિસ્ટ થયેલા ઉમેદવારોની લેખિત તથા મૌખિ- મૌખિક કસોટીમાંથી પસાર થવાનું રહેશે. અરજી માટેના કવર પર જે પોસ્ટ માટે અરજી કરેલ છે તે સ્પષ્ટ લખવાનું રહેશે. અ, મુદત વીતેની અ, બાદ જે અરજીઓ છે તેના પર વિચારણા કરવામાં આવશે નહીં મિત્રો. તેમજ એક ઉમેદવાર ફક્ત એક જ પોસ્ટ માટે અરજી કરી શકશે. જો કોઈ પણ ઉમેદવાર એકથી વધુ પોસ્ટ માટે અરજી કરશે તો તેમની એક જે અરજી માન્ય રાખવામાં આવશે નહીં અને તેમણે કરેલ તમામ અરજી રદ ગણાશે. મિત્રો, નોકરીની અરજી માટેનું અરજી ફોર્મ બેંકની વેબસાઇટ છે W W W dot U N S B dot co dot in પરથી મેળવી લેવાનું રહેશે. અરજીમાં ખોટી વિગત આપનારની અરજી રદબાતલ થશે તેમજ અરજદારની અરજીઓ ઉપર નિમણૂક અંગેની તમામ કાર્યવાહી કરવાનો અને નિર્ણય લેવાનો બેંકને અબાધિત અધિકાર રહેશે અને બેંકનો નિર્ણય આખરી ગણાશે. તમે જોઈ શકો છો, પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો વર્તમાન પત્રમાં. ઊંઝા નાગરિક સહકારી બેંક લિમિટેડ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.